हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
ડીસા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. ડીસા નવા બસ સ્ટેશનની બહાર પડેલા ભ્રષ્ટાચારના ખાડાઓને લઈને આપ અને કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. દર વર્ષે બસ સ્ટેન્ડની બહાર ખાડાઓ પડી જતા રાહદારીઓ, વાહન ચાલકો સહિત એસટી બસના ડ્રાઈવરો મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે. ડીસા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ અગ્રણી ભેમાભાઈ ચૌધરીએ સાથે મળી ખાડા પૂજન કરી ખાડામાં ભાજપનો ઝંડો ફરકાવ્યો હતો. ખાડાઓ પૂરવાની કામગીરી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ડીસા એસડીએમ ઓફિસની સામે અને બસ સ્ટેશનની આગળ મોટો ખાડો પડેલો છે. વારંવાર અહીંયા લોકો હેરાન થઈ રહ્યા છે. બસ સ્ટેશનની અંદર જવું હોય તો અત્યારે હાલ ત્યાંના યાત્રીઓ પણ ખૂબ અહીંયા પરેશાન થઈ રહ્યા છે. એક નાનકડા વરસાદમાં, હજી તો ચોમાસાની શરૂઆત થઈ છે અને આ રોડ હમણાં જ બનાવવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો, આ રોડે ખાડે ખાડા થઈ ગયા, રોડ તૂટી ગયો, કેટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે જાણી શકો છો. ત્યારે વારંવાર રજૂઆત કરવા છતાં આ ખાડા પૂરાતા નથી. લોકો ખાડામાં પડે છે, બાઇકવાળા ખાડામાં પડે છે અને અહીંયા ચાલનારી પ્રજા એનાથી ખાડાના કારણે પાણી ઉડે છે, તેમના કપડાં પણ બગડી રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું પાણી હલતું નથી અને ન વાપરવાની જગ્યાએ ખોટી ગ્રાન્ટો વાપરવામાં આવે છે. પણ આ ખાડા પૂરવામાં, રોડ બનાવવામાં અત્યારે જોઈ શકો છો કે રોડ હમણાં બન્યો પણ લાખો કરોડો રૂપિયા રોડની અંદર ફેલ ગયા છે. જેણે રોડ બનાવ્યો હોય, જે કોન્ટ્રાક્ટરે બનાવ્યો હોય, એને નોટિસ આપવી જોઈએ, એને સસ્પેન્ડનું લાયસન્સ કરવું જોઈએ અને ફરી નવેસરથી આ જે જનતા હેરાન થઈ જાય, હેરાન ના થાય એના માટે રોડ તાત્કાલિક બનાવે.
જ્યાં પણ તમે જોવો છો ત્યારે પુલ હોય મુહૂર્ત પહેલાં તૂટી જતા હોય, રોડ રસ્તા તૂટી જતા હોય, નાળા તૂટી જતા હોય. એટલે મિત્રો, એક વ્યાપક ભ્રષ્ટાચાર છે. ડીસાની અંદર પરિસ્થિતિ પહેલાં જ વરસાદમાં ખૂબ ખરાબ છે, રોડ રસ્તા તૂટી ગયા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે પુલ અને રોડ બનાવવાની જો ક્રેડિટ લેતા હોય તો આ ખાડાઓની જવાબદારી પણ લેવી જોઈએ. લોકો ઈજાગ્રસ્ત થતા હોય છે, મરી જવાના પણ દાખલા ઘણીવાર બનતા હોય છે. તો ડીસામાં આવા કોઈ બનાવો ના બને એના માટે આમ આદમી પાર્ટી રજૂઆત કરે છે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।